હલો ફ્રેન્ડ્સ, Premila કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું મમરાનો એકદમ નવો નાસ્તો, જે છાશ અને મમરામાંથી આપણે બનાવશું. તમે ભેળ, કચોરી બધું જ ભૂલી જશો, એટલું સરસ આ નાસ્તો બને છે. બાળકોના લંચમાં પણ તમે બનાવી શકો છો આ નાસ્તો. આ મમરાનો હેલ્ધી નાસ્તો છે ફ્રેન્ડ્સ, જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બને છે. અમારી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પણ કરી લેજો ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલો સરસ બન્યો છે. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 1થી 2 વાટકા જેટલા મમરા લીધા છે. તો આ રીતે આપણે સફેદ મમરા લેવાના છે. આ નાસ્તો બહુ જ સરસ બને છે, એકદમ હેલ્ધી પણ છે. તમે સવારના નાસ્તામાં પણ તમે બનાવી શકો છો. અહીંયા મેં સામગ્રી લીધી છે: કોથમરી, સેવ, દાડમના દાણા ના હોય તો ચાલશે, ડુંગળી સુધારેલી, ટમેટાં સુધારેલા, લીલા મરચાં સુધારેલા અને વટાણા તમે બાફીને લઈ શકો છો, ના હોય તો પણ ચાલે. તો આપણે કઢાઈ ગેસ ઉપર મૂકી દઈશું અને તેલ ઉમેરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે તો જીરું આપણે ઉમેરી લેશું. 1 ટીસ્પૂન હિંગ એડ કરી લેશું. 1 ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું. લીલા મરચાં જે સુધારેલા છે એ એડ કરી લેશું. એકદમ ઝીણી સુધારેલી ડુંગળી છે એ આપણે અડધી ઉમેરવાની છે ફ્રેન્ડ્સ, બધી જ નથી ઉમેરવાની. ટમેટાં પણ આપણે અડધા ઉમેરવાના છે, અડધા આપણે બાકી રાખવાના છે. તો આને આપણે સોતે કરી લેશું. તો આપણે 2 મિનિટ સુધી આપણે આને ચેડવી લેશું.
આ નાસ્તો બહુ જ સરસ બને છે. તો હવે આપણે છાશ ઉમેરી લેશું. અહીંયા મેં એક વાટકી જેટલી ખાટી છાશ લીધી છે, તે આપણે ઉમેરી લેવાની છે. હવે આપણે મમરા ઉમેરી લેશું. તમારી ક્વોન્ટિટી વધારે હોય તો તમે છાશને પ્રમાણ વધારી શકો છો. અહીંયા મેં એક વાટકો મમરા લીધા છે, તો સામે એક વાટકી છાશ લીધી છે. તો આ રીતે આપણે મમરા ઉમેરી લેશું. આ એકદમ નવો નાસ્તો છે, જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે આ નાસ્તો તમને કેવો લાગ્યો. તો આ રીતે આપણા મમરાને મિક્સ કરી લેશું છાશમાં. છાશનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો છાશ મમરા બધું મિક્સ થઈ ગયું છે અને મમરા છે એ છાશમાં ખૂબ જ સરસ રીતે પલળી જાય છે અને ફ્લેવર પણ ખૂબ જ સરસ છાશનો આવે છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ભેળ કરતાં પણ ખૂબ જ સરસ લાગે છે આ નાસ્તો. તો સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે. ગેસ વધારે ફાસ્ટ નથી રાખવાનો, એકદમ ધીમો રાખવાનો છે. જે આપણે બાફેલા વટાણા છે એ પણ એડ કરી લેશું. ઓપ્શન છે, તમારે નાખવા હોય તો જ નાખવાના, નહીંતર નહીં નાખવાના. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. આ બધું જ આપણે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો નાસ્તો ખૂબ જ સરસ બનીને તૈયાર થયો છે ફ્રેન્ડ્સ. તો જે આપણે ડુંગળી વધારી હતી કાચી એ આપણે ઉમેરી લેશું. ટમેટાં પણ આપણે ઉમેરી લેશું. આ બંને આપણે કાચા ઉમેરવાના છે. ગેસને આપણે બંધ કરી દઈશું. તો ગેસને બંધ કરીને જ આપણે કાચી ડુંગળી અને ટમેટાં ઉમેરવાના છે અને કોથમરી પણ આપણે ઉમેરવાની છે. તો અહીંયા મેં ત્રણેય વસ્તુઓ ઉમેરી છે ઉપરથી. તો બધું આપણે મિક્સ કરી લેશું.
જોવામાં પણ ખૂબ જ સરસ લાગે છે અને ફ્લેવરમાં પણ ખૂબ જ સરસ લાગે છે. સ્વાદ ખૂબ જ સરસ સારો આવે છે આનો. તમે બાળકોના ટિફિનમાં પણ તમે બનાવી આપશો તો બાળકોને પણ બહુ જ ભાવશે આ નાસ્તો મમરાનો છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં નીચે ઉતારી લીધું છે. હવે આપણે પ્લેટમાં કાઢી લેશું. સર્વ કરવા માટે રેડી છે. તો આપણે ઉપરથી સેવ એડ કરશું. દાડમના દાણા ઉપરથી આપણે એડ કરશું. જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ આ નાસ્તો લાગી રહ્યો છે. આખા યુટ્યુબમાં તમને આ નાસ્તો ચઈ જોવા નહીં મળે એટલો આ સરસ નાસ્તો છે અને ખૂબ જ સરસ બને પણ છે અને સ્વાદ પણ ખૂબ જ સારો આવે છે. જરૂરથી બનાવજો. તો ચલો આપણે સર્વ કરવા માટે પ્લેટમાં કાઢી લઈએ. અહીંયા મેં લીલા વટાણા થોડા વધારે એડ કર્યા છે. તમને ભાવે તો જ એડ કરજો, નહીંતર ના કરતા. તો આ મારી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પણ કરી લેજો, જેથી મારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી સૌથી પહેલાં મારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આપણે ડેકોરેટ કરી લેશું દાડમના દાણાથી. ડીશને આપણે ખૂબ જ સરસ રીતે સજાવી પણ લેશું દાડમના દાણા, કોથમરી અને સેવથી. તો આ રીતે આપણે કોથમરી ઉમેરી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ આપણી ડીશ લાગી રહી છે. બાળકો જોતાં જ ખાવાનું મન થશે, બાળકોને પણ અને મોટાને પણ. એકવાર જરૂરથી બાળકોને તમે આ ડીશ બનાવી આપજો, બહુ જ સરસ બને છે અને હેલ્ધી પણ છે. તો ચલો આપણે ટેસ્ટ કરી લઈએ. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે. તમે ભેળપુરી પણ તમે ભૂલી જશો એટલી સરસ બને છે આ ડીશ. બહુ જ સરસ બની છે, જરૂરથી બનાવજો. મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મારી વિડીયોને લાઈક જરૂરથી કરી લેજો. તો thank you video જોવા માટે.